પાટણ જવું છે. એ ભૂપતજી, શું કરો છો?
હા, તમારા ડોળા ફૂટી ગયા છે, નહીં દેખાતું તમને?
ઓહો હો, ચેવો મૃત્યા જેવું તો શોકું મેલ્યું છે ને, ચેવા વટ છે તમારો.
હા, તને વટ તો ના જ જાય, વાત કરો, ઉંમર જાય પણ વટ ના જાય.
ઓહો, અરે તે દાડ તો બગલાઈને પગ જેવા થઈને દાદા, આજે મેલા દાટ છો.
એટલે આ કાલના પહેર્યા છે, હવે હાલ આવ્યો ક્ષેત્રમથી એટલે હવે ધોરવરાવું.
હારા પડો ને હારા પડો કર્યા તમને હેઠળ ઉતારવા.
ભાઈ તો તમે નહીં ચીરતા,
અમે તો ભાઈ કોઈ ચીરી આલતા નહીં.
તમે નહીં ચીરતા શું?
ના
શું કહો ચમ અત્યારે ખરાબ બપોર ના તમે નરવા પડ્યા?
એટલે ભાઈ શું કરા તાણે, બજાર હોમ જાવું છે, આબુ છે,
ના બજાર હમું અત્યારે મેં શું આવે ખોટા ખર્ચા.
એટલે થોડું ઘટાણું લેવા જવું છે.
હા, જતો હેડી જવું તું કે સીધું સીધું કોઈ શું કરવા ત્યાં
એટલે આ હોય કીધું કોકનું વળી જાધન બાધન હોય તો લેતો તું.
જાતન તો ઘણા મળે રોડે.
તમારે બાઈક હોય તો હાલો કે યાર.
બાઇકમાં મારે બધું જો ઓમો બેટરી નહીં નખાય, ઓમો ડીઝલ નહીં, પેલા પેટ્રોલ નહીં,
એટલે હાલો કે રે હશે.
નહીં છે નહીં, ના કે ના પાડું ભલા જ હું.
એટલે
બાઇક તો તઈ પડ્યા નવા નવા છે.
મારે પાટણ જવું હતું હવે. ચાલો તમે લઈ લેતા, હું પેટ્રોલ નખાઈ દઉં તમને. મને આવડતું નહીં લ્યા.
ના પણ હેડે એવું જ નહીં, અમૂળ તો હેડે એવું નહીં. તમે તાર જો ચોક રોડે સાધન મળી જાય.
એટલે ભાઈ મને આવડતું નહીં, મેં ભૂપતજીને લેતો તું બજાર આવે છે.
ના ના, હું નરવોય નહીં, મારા લાકડા ફાળવા છે અને તમે જતા હો. દાડા ઉગે ને તમે ત્યાં જેના તેના ગોતતા ફરો છો
એટલે ભાઈ મને આવડતું નહીં.
તો બધા એક લાવી દો કે ઘણું કમો છો.
એટલે ભાઈ તમે તો મેણું મારવા માંડ્યા.
મ્યાણું પતા મારે જ કે તમે દાડો વગર માગવા આવીને ફારો છો તો અમારે તો તને ચો ભજી મેલ્યું હોય આખો દાડો.
એટલે ભાઈ અમે તો આ તો અમારા મને તમે આવો ભલા આદમી, તમને પાટણ લઈ જાઓ, તમે ચેડે અમે તો બે હીરો છું હોય તમને ભાડો
ના રે, એમણે નહીં હેડતું કે મારે રેડા ઉપર હશે.
પણ એ તો રેડા હોય ભલા આદમી, તમે શું આવે શરમની દુરુપયોગ કરી નાખ્યો યાર.
તમે તાર નવું એક સારું લાવી દો હો.
અરે નવું લાવી દે ભલા આદમી, તમે શું યાર આ સંબંધની પથારી ફેરવી નાખી યાર.
હારું, અમે કદી તમારી એ માગવા નહીં આવો. તો દાડો કે તમારે કે શરમ રાખે તાણે.
તમારો સંબંધ યાર આ પૂંછડા જેવો સંબંધ રાખો તમે યાર ભલા આદમી.
હા જો હડો, એટલે બધી રીત અડી હોય લઈને આવજો.
અરે લઈને આવશે, લઈને જોઈ લેજો.
હારું જો જો,
અરે જોતા રહી જાઓ, ડોળા ફાડીને જોતા રહી જાઓ.
હા એ તો જોશે, અમે તો લઈને તો આવો.
હા વાસો ફાટી જાય, હાલ લઈને આવો અમે.
હારું હારું જો, દાડો કે એક તો મફત નો માજી ખાવું ને અમે પાછા પેલું કરવું છે તાણી.
કેવું મહેણું, કેવું મહેણું મારે મારા છે. કઈ ગયો લ્યા? ચોઈ ગયો?
આર્યો.
શું કરતો હતો ઘરમાં?
પછી ને મામી બોલાય હું ફોન.
એટલે કે બાઈક લેવા જાવું છે, પેલા પૈસા ચોક આલ્યા તા એ લાવજે.
કે પૈસા?
પેલા મેલવા આલ્યા તા ને પમદાડે.
ના, એ તો નહીં આલો.
પેલા બાઈક લાવવું છે.
ના, એ તો હટાવવાના પડે, ઘરમાં વસ્તુ નહીં લાવવાની બધી.
તો હટાણું તો લાવશે પછી. હાલ પેલા બાઈક વાળા તો પેલા મેણાની મારી કૂતરી ભંડ ખાઈને મરાયું થઈને રહ્યું છે. પેલા ઉબઈજીએ મને મેણું માર્યું છે કે બાઈક નવું આ તો લાવી દો કે બાઈક લાવીને બતાડવું છે એમ.
એ વસ્તી તો મેણો મારે ઈવન વાતે ના ચડાય. આ ઘરમાં નહીં દેખાતું તમને?
એ તો બધું થાય, કોકના પેલા હાચી લઈને પેલું કરી પૂરું કરશે, પણ લાય પેલા પૈસા લાય લે.
ના, પૈસા જ નહીં આલવા.
પૈસા લે તું, એ સોની પાણી નહીં હાલવા નહીં હાલવા કરવી છે, પૈસા લે.
આલો આલો આલો.
લેતા લે પૈસા.
લે લે આલ.
લ્યો.
આપા બાય હારું લાવજો.
બાઈક લાવવું છે ને?
લાવું છે, આ તો મજા આવી આવું.
આવો તેમ નાતન કુદો હમણાં તૈયારી કંકુની કરો બધા. આના બાઈક આવે છે, હું હાલ જ લઈને આવું છું બાઈક.
હા, તો બાઈક આવે લે.
આ ચમે જો કૂદી રહ્યો છે.
એ તો તમે ચેડે બેસી જાઓ કૂદકું મારી.
હા, આ તો બાઈક આવશે, આ તો મજા આવી આમ જે મજા આવશે ખાલી.
અલ્યા જા અંદર આવી કે તારા ટેસડે ભાજી નાખ્યો હમણાં.
પણ નહીં આવું, સાયકલ લઈ એની જગ્યાએ બાઈક આવ.
ફાટી પડ્યો છે તારા બાપ જેવો તું એ.
તું એ સોની બે રે આખો દાડો, એક તો બાઈક આવ આ તો.
આ અંદર આ રોટલા ભાજી ને તને ભાજી નાખ્યો હમણાં.
આવ.
ફાટ્યો છે બસ.
કેવા છે મારા વળી ઘર આવી ઘેર નહીં લઈ જાવ, મને વતાડવા લઈ જાવ. અમે બળતણ છે ને સો બળતા આવીએ. ઘેરે છે કે નહીં? પાડાની ઘોડ પડી ગયા.
લે મફુ આવ્યો એટલે અત્યારે ચો ખરાબ બપોરો ને વળી આવ્યો છે હોય.
હુઈ ગયા, હુઈ ગયા છો? અમે કહેતા હતા ને કે બાઈક લાવી ગયો એવા હોય તો
એક જ કે આખો દાડે તાણે હેડે આવો છો હોય
આ પડી, આ લાવી દીધું, આ બતાડું જોઈ લે મારું.
કા તો કોકનું લાગે.
કોકનું નહીં, નવું લાઈને આયા છે. આઘારો અડીશો નહીં,
ઓ મોય એમ એણો કર્યો છે તે
નવે જ નહીં તાણી. આઘારો
ચોથી લાયા.
આ તો પેલી કંપનીમાંથી છોડાવ્યું, પેલા દિલીપસિંહ નહીં ઠાકોર, એની દુકાને જ છોડાવ્યું.
દિલીપ આપણે વહાપુર વાળો?
હા.
એ તો મારો ભાઈ બંધ છે, જીગરી દોસ્ત છે. મને શું ખબર ને, હું ફોન કરીને આવું કેમ કે આવું બધું શું કે બનાવી આલ્યું આને?
કેવી છે ગાડી?
એ તો હાંકતા તો નહીં આવી યાર પાછું.
આગળ જ નહીં આવડ્યું, અમે દોરીને આવ્યા તો શિક્ષક પણ લાવી દીધું ને.
હા, એ તો ગરજ તો મારી જ પડવાની, તમારે શીખવાની.
એ તો અમે શીખી તા.
અમે હાલ હોક ના અડવા દેતા તમે.
હા, અમે તો હાથે શિક્ષક, તમને તો નહીં અડવાઈ દઉં. આખરે વજન આલશો નહીં.
હવે બોલ, કસાકડું ખરું જ બધું?
આ તો કાસાકડું નહીં, કંપની છે. આ તો શું નામ છે? વાવ કંપની છે. કેવું લખેલું છે?
ઈ શી ખબર, અમારે તો કાળા અક્ષર ભે બરોબર છે.
તમે પાછા
તો તમે ચો માં ગ્રેજ્યુએટ કરેલું છે?
એ તો તાણે અમે તાણે તો હવે એ દુકાન વાળો કહેતો હતો કંપની તો ભાઈ હાથ અડાડશો તો આમ છેટા ઉપર વાત કરો.
એટલે આ તો
તમે તતાઈ રાખો છો આમ એક એક સેવાના જેવું.
હું આવું ને આવું બનાવરાવ્યું લે ભલા આદમી.
એટલે એ જ લઈને આવી તો મેળો તો અમે તો વસ્તી જોવા સડી હતી. તાણ
ઓહો, આ ચીડ લાઈટે નહીં, અમારે તો લાઈટો જેવડી જેવડી છે તો.
એ તો આ તો લાઈટો તો હજુ કરી તો આઈને નાખી જાય. આ તો હાલ ખાલી ઉતાવળમાં તમે તમને પેલું કરવા બદલે જ લઈને હાથ અટા આવ્યો છું.
આ તો ફોરાઈ કરવા ને હું હલકા ખરા તમે તો.
ફોરે કરવા નહીં તમે બતાડવા
ઓ આટલા દાડા નતું તે એ ભાઈ મને બાઈક આવી ગયું, હું બજાર જવું હોય, આમ આવું ગાય જેવા થઈને આવતા, આજ મોટા હોમ થઈને આયા છો.
કે તમે હાલતા હતા કેવડું મોટું તો વેણું માર્યું.
તો મારે જ કે તાણે કંટાળે બહુ કરો તમને. હા કે હે અટાણું લેવા જાવું, ઘેર બૈરું બોલે. હા, આજ બૈરું નતું બોલ્યું?
કોઈ ના બોલે, કદી ના બોલે, રાજી રાજી થઈને આલી દીધા પૈસા.
ઓહો,
લ્યો પકડો, લઈ આવો. આવું ભૂપતજી આવું કે છે તમને પેલું ખમાણું ખમાણું, લ્યો પૈસા.
એ તો ઓળખો છે અમે તમને, તમારા ઘેરથી બધા નહીં ચમચમ આલ્યા છે તો જો.
હા, તા ઊંઘો આવજો. હો,
હારું જો.
ઊંઘ તો નહીં આવે તમને આજ.
અરે અમો શું છે, અમારે શું નવાઈ છે?
દાડા હમણાં આ લોટીઓ મારશો તમે પાછા ઝેરી લાશો નહીં.
મારે તો ત્રણ ઉભા છે.
ખાવાય નહીં ભાવે તઈને ફોન પણ આવે નહીં એટલે.
હારું તો જો ઘેર લઈ જઈને એકદમ સમાચાર આલો.
સારું એ આવજો.
એ હારું આવજો તો.
સારું, ઊંઘ તો નહીં આવે, આટોડિયા મારો.
એ જો હાડો, સુખ શાંતિ ઘેર તો દોરી.
હા, T T T T
અરે હેડે હેડે હલકા.
T T.